ગાયકવાડી નગરી વડોદરાની દશા દેવાઈ ગઈ છે. ભ્રષ્ટ વહીવટથી વડોદરા ખાડોદરા બની રહ્યું છે. રોડ રોડ નથી રહ્યા પણ ખાડા બન્યા છે. રોડના કોન્ટ્રાક્ટરો સાથેના તંત્રના સુવાળા સંબંધોએ વડોદરાની ઘોર ખોદીને મૂકી દીધી છે અને સ્માર્ટ સિટી ખાડા સિટી અને ભુવા સિટી બનીને રહી ગઈ છે. ત્યારે વડોદરાના નિઝામપુરા રોડ પર ફરી એકવાર ભૂવો પડતા કરોડોના ખર્ચે થયેલા રોડના કામની ગુણવત્તા સામે ગંભીર સવાલ ઊભા થયા છે. કહેવાય છે કે રોડ બનાવતી વખતે કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તાના માપદંડોનું પાલન કરવામાં આવ્યું નથી તેમજ રોડના બાંધકામમાં યોગ્ય મટીરીયલ્સનો ઉપયોગ ન થતા અથવા જમીનનું યોગ્ય રીતે કોમ્પ્લેક્શન ન થયું હોવાને લઈને ખાડાઓ અને ભૂવાઓ પડે છે. ત્યારે મળતિયા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવાશે કે કેમ અને પ્રજાના વેરાના પૈસા વસૂલ કરાશે કે કેમ તે મોટો સવાલ ઊભો થયો છે.
નિઝામપુરા વિસ્તાર છે આ, અને આ યસ બેંકની સામે એક્ઝેક્ટ હવે થોડાક ટાઈમ પહેલાં સમરકામ કરવામાં આવ્યું હતું. ના સામાજિક કાર્યકર્તા અમારા જેવા જો જાગૃત છે તો અમે જતા આવતા જોયું છે, ટેરી કર્યું. બીજું કે અહીંના કોઈ બી કોર્પોરેટર કે ધારાસભ્યશ્રી આવીને અહીં આગળ જોવા આવ્યા નથી.
કેટલો ઊંડો ભૂવો છે?
મેક્સિમમ હશે, જો તમે ખાસો છે, 10 ફૂટ જેટલો ઊંડો ભૂવો છે.
કોઈનું ધ્યાન ના હોય તો પડી જવાની ભીતિ ખરી?
કોઈ ભીતિ ને સાહેબ, કારણ કે કોઈનું ધ્યાન ના હોય. અહીં આગળ કોઈક બેંકમાં ખાતું ખોલાવે, ઇમરજન્સીમાં પૈસાના લેવડ દેવડ માટે કોઈક બહાર નીકળ્યું, અહીં ખાણીપીણીની આટલી મોટી હોટલ છે, ત્યાંથી અહીં પાર્કિંગ કરવા આવ્યું તો એની ગાડી અંદર ખાબકે તો એની જિમ્મેદારી કોની?
શું કહેવું છે તંત્રને?
તંત્રને તો હવે શું કહેવાનું, તંત્ર સારું કામ કરે, પ્રજાલક્ષીના કામ કરે, કારણ કે પૈસા તો તમે બેફામ લો છો, રોડ ટેક્સ ભરાવો છો, નવી નવી ગાડીઓ લો છો, તો એના બી વીએમસી ટેક્સ જો લેતા હોય તો આપણે થોડીક તો આશા રાખવી જોઈએ કે વડોદરા શહેરના કોર્પોરેશને આ બધું મરામત કરવું જોઈએ. ગઈકાલે જ સાહેબે નવા કમિશનર આવ્યા છે, એમને સારું એક નવું એક પેચવર્કનું મશીન લાવ્યા છે, તો એના માટે બી એક આવા બધા નાના નાના જો ભૂવા પડતા હોય. અને બીજી વસ્તુ કે જે પેલી અંડરગ્રાઉન્ડ જે પાર્સિંગનું લાઈન નાખે છે એમાં બી ખરેખર આ વસ્તુ બહુ જ દેખીતી છે, એના લીધે બી આ ભૂવા પડવાનું કારણ આ છે.